આજનું રાશિફળ આજે સાત ઓક્ટોબર. આજે શિવજી આ સાત રાશિઓના ભાગ્ય ખોલી દેશે, દરેક કામમાં નસીબ જોર કરશે. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. આજે તમારી ઉર્જા અને સાહસિકતા ટોચ પર હશે. કાર્યસ્થળે તમારી નેતૃત્વ ક્ષમતા પ્રકાશમાં આવશે અને તમે મહત્વપૂર્ણ પ્રોજેક્ટ હાથ ધરી શકશો. વ્યક્તિગત સંબંધોમાં તમારી નિખાલસતા અને ઉત્સાહ અન્યોને આકર્ષિત કરશે. આર્થિક બાબતોમાં નવા રોકાણની તકો શોધો, પરંતુ સાવધાનીપૂર્વક આગળ વધો. આરોગ્યની દ્રષ્ટિએ શારીરિક કસરત પર ધ્યાન આપો અને તમારી ઉર્જાનો સકારાત્મક ઉપયોગ કરો. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ સ્થિરતા અને આત્મચિંતન માટેનો રહેશે. તમારી આર્થિક સ્થિતિની સમીક્ષા કરવાનો અને લાંબા ગાળાની યોજનાઓ બનાવવા માટે આ યોગ્ય સમય છે. કુટુંબ સાથે ગુણવત્તાસભર સમય વિતાવવાથી તમને માનસિક શાંતિ મળશે. કાર્યસ્થળે ધીરજ અને દ્રઢતા જાળવી રાખો. પ્રેમ જીવનમાં તમારા પાર્ટનર સાથે ખુલ્લા મનથી વાતચીત કરો. આરોગ્યની બાબતમાં આરામદાયક પ્રવૃત્તિઓ જેવી કે યોગ અથવા ધ્યાન પર ધ્યાન કેન્દ્રિત કરો. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. તમારી સંચાર કુશળતા આજે ચમકશે. નવા સંપર્કો બનાવવા અને જૂના સંબંધોને મજબૂત કરવા માટે આ એક શ્રેષ્ઠ દિવસ છે. શૈક્ષણિક પ્રયાસોમાં સફળતા મળશે. વ્યવસાયમાં તમારા નવીન વિચારો અને રચનાત્મક અભિગમ તમને આગળ વધારશે. પ્રેમ જીવનમાં તમારી વિનોદ વૃત્તિ અને બુદ્ધિમત્તા તમારા પાર્ટનરને આકર્ષિત કરશે. આર્થિક બાબતોમાં વિવિધ સ્ત્રોતોમાંથી આવક વધવાની શક્યતા છે. આરોગ્યની દ્રષ્ટિએ માનસિક તાજગી માટે નવો શોખ અપનાવો. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજે તમારી ભાવનાત્મક બુદ્ધિ ઉચ્ચ સ્તરે હશે. તમારી આસપાસના લોકોની લાગણીઓ સમજવાની તમારી ક્ષમતા તમને સામાજિક પરિસ્થિતિઓમાં લાભ આપશે. ઘરેલું મામલાઓમાં તમારી સંવેદનશીલતા પારિવારિક સંબંધોને મજબૂત બનાવશે. કરિયરમાં તમારી અંતર્જ્ઞાન તમને મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં માર્ગદર્શન આપશે.
નાણાકીય બાબતોમાં સાવધાનીપૂર્વક યોજના બનાવો અને અનાવશ્યક ખર્ચ ટાળો. આરોગ્યની બાબતમાં પાણી પીવાનું વધારો અને પૌષ્ટિક આહાર અવશ્ય લો. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. તમારો આત્મવિશ્વાસ અને કરિશ્મા આજે ચમકશે. કાર્યસ્થળે તમે મુશ્કેલ પરિસ્થિતિઓનો સામનો કરવા માટે સજ્જ છો અને તમારી નેતૃત્વ ક્ષમતા પ્રશંસનીય રહેશે. વ્યક્તિગત જીવનમાં તમારી ઉદારતા અને ઉષ્માભર્યું વ્યક્તિત્વ તમને લોકપ્રિય બનાવશે. આર્થિક બાબતોમાં નવા રોકાણની તકો આવી શકે છે, પરંતુ સાવધાનીપૂર્વક નિર્ણય લો. પ્રેમ જીવનમાં તમારા જીવનસાથી સાથે રોમેન્ટિક સમય વિતાવો. આરોગ્યની દ્રષ્ટિએ નિયમિત કસરત અને સ્વસ્થ આહાર જાળવો. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ વિશ્લેષણ અને સુધારણા માટે શ્રેષ્ઠ છે. તમારી વિવેચનાત્મક વિચારસરણી તમને જટિલ સમસ્યાઓનું સમાધાન કરવામાં મદદ કરશે. કાર્યસ્થળે તમારી કુશળતા અને ચોકસાઈ તમને માન્યતા અપાવશે. વ્યક્તિગત સંબંધોમાં તમારી પ્રમાણિકતા અને વિશ્વસનીયતા મજબૂત બંધનો બનાવશે. આર્થિક બાબતોમાં ખર્ચ પર નિયંત્રણ રાખો અને બચત પર ધ્યાન આપો. આરોગ્યની બાબતમાં તમારી દૈનિક દિનચર્યામાં થોડો સુધારો કરો અને સ્વસ્થ આદતો અપનાવો. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. સંતુલન અને સૌંદર્ય તમારા આજના દિવસની મુખ્ય થીમ રહેશે. તમારી સૌંદર્ય દ્રષ્ટિ તમને સામાજિક અને વ્યવસાયિક પરિસ્થિતિઓમાં આગળ વધારશે. પ્રેમ જીવનમાં તમારા પાર્ટનર સાથેના સંબંધો વધુ ગાઢ બનશે. કળા અને સંગીત જેવી રચનાત્મક પ્રવૃત્તિઓમાં તમારું ધ્યાન કેન્દ્રિત કરો. આર્થિક બાબતોમાં લાંબા ગાળાના રોકાણ પર વિચાર કરો. આરોગ્યની બાબતમાં માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય વચ્ચે સમતોલન જાળવો. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજે તમારી અંતરદ્રષ્ટિ અને ગહન વિચારસરણી પ્રબળ રહેશે. ગુપ્ત માહિતી અને રહસ્યો ઉકેલવામાં તમે કુશળ રહેશો. વ્યવસાયમાં તમારી વ્યૂહાત્મક વિચારસરણી તમને લાભદાયક સોદા તરફ દોરી જશે. વ્યક્તિગત સંબંધોમાં તમારી ભાવનાત્મક ઊંડાણ તમારા પ્રિયજનો સાથે મજબૂત જોડાણ બનાવશે. આર્થિક બાબતોમાં જોખમી રોકાણોથી દૂર રહો અને સાવધાનીપૂર્વક યોજના બનાવો. આરોગ્યની બાબતમાં આધ્યાત્મિક પ્રવૃત્તિઓ તમને માનસિક શાંતિ આપશે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. સાહસ અને જ્ઞાનની શોધ આજના દિવસનું કેન્દ્રબિંદુ હશે. નવી સંસ્કૃતિઓ અને વિચારોને જાણવાની તમારી ઈચ્છા તમને રોમાંચક અનુભવો તરફ દોરી જશે.
શિક્ષણ અને પ્રવાસ સંબંધિત પ્રવૃત્તિઓ ફળદાયી નીવડશે. કાર્યસ્થળે તમારો આશાવાદ અને ઉત્સાહ તમારી ટીમને પ્રેરણા આપશે. આર્થિક બાબતોમાં નવી તકો શોધો, પરંતુ જોખમ લેવાનું ટાળો. પ્રેમ જીવનમાં તમારી સ્વતંત્રતાની ઈચ્છા અને સાહસિક વૃત્તિ તમારા પાર્ટનરને આકર્ષિત કરશે. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આજે તમારી મહત્વાકાંક્ષા અને દ્રઢ સંકલ્પ તમને નવી ઊંચાઈઓ સુધી લઈ જશે. કારકિર્દીમાં તમારી મહેનત અને સમર્પણ ફળદાયી નીવડશે. લાંબા સમયથી ચાલી રહેલા પ્રોજેક્ટ પૂર્ણ થશે. વ્યક્તિગત જીવનમાં પરિવાર અને મિત્રો સાથે સમય વિતાવવાનું ભૂલશો નહીં. આર્થિક યોજનાઓ પર ધ્યાન આપો અને ભવિષ્ય માટે બચત કરો. આરોગ્યની બાબતમાં તણાવ ઘટાડવા માટે નિયમિત કસરત અને ધ્યાન કરો. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. નવીનતા અને માનવવાદ આજના દિવસના મુખ્ય વિષયો રહેશે. તમારા અનોખા વિચારો અને સામાજિક જાગૃતિ તમને સમુદાય પ્રેરણા સુધારણા પ્રોજેક્ટમાં આગેવાની લેવા પ્રેરશે. ટેકનોલોજી અને વૈજ્ઞાનિક ક્ષેત્રમાં તમારી રુચિ વધશે. મિત્રતા અને સામાજિક જોડાણો મજબૂત બનશે. કાર્યસ્થળે તમારા નવીન અભિગમની પ્રશંસા થશે. આર્થિક બાબતોમાં ભવિષ્યલક્ષી રોકાણ પર વિચાર કરો. આરોગ્યની બાબતમાં માનસિક સ્વાસ્થ્ય પર ધ્યાન આપો અને નવી શારીરિક પ્રવૃત્તિઓ આજમાવો. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. આજે તમારી કલ્પના શક્તિ અને આધ્યાત્મિકતા ઉચ્ચ સ્તરે હશે. કલા, સંગીત અથવા લેખન જેવી રચનાત્મક પ્રવૃત્તિઓમાં સંલગ્ન થવાથી તમને આનંદ મળશે. તમારી આધ્યાત્મિક જાગૃતિ તમને ઊંડી અંતર્દ્રષ્ટિ આપશે. વ્યવસાયમાં તમારું સહજ જ્ઞાન તમને જટિલ પરિસ્થિતિઓમાંથી બહાર નીકળવામાં મદદ કરશે. પ્રેમ જીવનમાં તમારી સંવેદનશીલતા અને કરુણા તમારા પાર્ટનરને આકર્ષિત કરશે. આર્થિક બાબતોમાં અનિશ્ચિત રોકાણોથી દૂર રહો અને સલાહકાર સાથે વાત કરો. આરોગ્યની બાબતમાં યોગ અને ધ્યાન જેવી શાંત પ્રવૃત્તિઓ આજમાવો અને પૂરતો આરામ કરો. મિત્રો, આશા રાખીએ છીએ કે આજનું રાશિફળ તમને ગમ્યું હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.